ઉપલેટામાં નલ સે જલ યોજનાના કાર્યોથી લોકો પરેશાન. વિવિધ વિસ્તારોમાં પીવાના પાણીની લાઈનો તૂટી જતા વીસ દિવસથી સ્થાનિકો પાણીથી વંચિત. ઉપલેટા શહેરમાં હાલમાં સરકાર દ્વારા ચાલી રહેલા કામોને લઈને લોકો ખૂબ મુશ્કેલી ભોગવી રહ્યા છે, જેમાં ભૂગર્ભ ગટર તેમજ નલ સે જલ યોજનાઓ દ્વારા ખોદેલા ખાડાઓ અને રસ્તાઓથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઉપલેટા શહેરના અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ જવા પામ્યા છે. સ્થાનિક લોકો વીસ દિવસથી પીવાના પાણીથી વંચિત છે. ખોદેલા ખાડાઓ ફરી તેમ પૂરી દીધા હોવાથી અનેક પાઇપો તૂટી જવાને લઈ લોકોમાં ઘરમાં આવતું પાણી વીસ દિવસોથી બંધ થઈ ગયું છે. જેમાં દરાર કોલોની, ખાટકીવાળા વિસ્તારોમાં બીમાર અને વૃદ્ધ લોકો કે જેઓને ચાલીને બહાર જવું પણ મુશ્કેલ થાય છે, તેઓ પાણી ક્યાંથી લાવી શકે અને ગરીબ લોકો આટલા પૈસા ખર્ચી રિપેર કેવી રીતે કરી શકે તેવી પણ અનેક સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. જેને લઈને આ વિસ્તારોના સ્થાનિક લોકોએ મીડિયાનો સહારો લઈ તેમની વ્યથા ઠાલવતા સરકારને અને સ્થાનિક તંત્રને રજૂઆતો કરી અને વહેલામાં વહેલી તકે તેમને પીવાના પાણીની થઈ રહેલ સમસ્યાને દૂર કરી તૂટેલી પાઇપલાઇનો રિપેર કરવા માંગ કરી હતી. રિપોર્ટર રાજુ ચૌહાણ, ઉપલેટા.
મારું નામ યાકુબ ગફાર કટારિયા છે. ખાટકીવાડામાં રહીશી નગીના મસ્જિદ પાસે. આ પાણીની લાઈનો જ્યાં ખોદી ગયા છે અને અમુક અમુક ઘરમાં પાણી જે આવતું નથી, આઠ આઠ ચાર ચાર વર્ષથી પાણી નથી આવતું અને લાઈનો ખોદીને વહી ગયા, કોઈ જવાબ નથી દેતું. અને આમાં આમાં ગરીબ માણસો ક્યાંથી ખર્ચો કરી અને બનાવી? આમાં ત્રણ ત્રણ ચાર ચાર હજારનો ખર્ચો આવે. એવી અમારી નગરપાલિકાથી ઈચ્છા છે કે આવીને અમારું જોઈ જાય અને કામ કરાવી દઈએ, એવી અમારી શું ઈચ્છા છે.
બોલો.
હું ફરીદા બેન ઇકબાલભાઈ લોધી, દલાલ કોલોની દલાલ કોલોનીમાં રહું છું, ચોથે માલે.
ક્યાં રી- કેટલા માળે રહ્યો છો? તમારે શું સમસ્યા છે?
મારી સમસ્યા એ છે કે પાણીની અમે લાઈનો ખોદાણી ને એ લાઈનોમાં છે ને ખોદાણી અમારી લાઈન તોડીને રાખી દીધી, હવે કે સમી નથી કરાવી દેતા કે તમે તમારા ખર્ચ.
કેટલા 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 દીથી આ સમસ્યા છે?
પચીસ દિવસ પાણી અમારે નથી આવ્યું. બસ, આ રેગ્યુલર આવતું પાણી.
પેલા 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 પાણી રેગ્યુલર આવતું હતું? તો તમે કોઈને જાણ કરી હતી?
આ જાણિયા વાળાને કરી હતી કે તમારા ખર્ચે હવે કરવી લ્યો, ના થાય કે.
કોણે કીધું હતું?
આ જ્યાં જ્યાં લતા વાળા છે.
સ- સદસ્ય સદસ્ય સદસ્ય
આ સદસ્ય એ કીધું કે તમે કરાવી લો તમારા ખર્ચેથી. તો વીસ હજાર કે બે હજાર બાર હજાર કીધું તો મારા બાર હજાર તો મારે કઈ છે જ નહીં પૈસા કઈ.
તો હવે તમારી શું માંગ છે?
મનમાં લાઈન સમી કરાવી દે, મારી સભા છે અમારી આખી રિંગની જ લાઈન તૂટી છે.
ભલે, બોલો.
અ, મારું નામ યાસ્મીન છે. ખાડા ખોદાના ત્યારથી અમને પાણી આવતું નથી. પાણીના પૈ- પૈસા બી બગાડ્યા, પાણી વાળાને બોલાવ્યા, કનેક્શન વાળાને, તો બી પાણી આવ્યો નહીં.
કેટલા દીધી આ સમસ્યા છે તમારે?
છ મહિના એ છ વારાથી છે, પાંચ થી છ વારા.
છ વાળા એટલે એટલે પાંત્રીસ ચાલીસ દી થઈ ગયા ને?
હા, ના, પાંત્રીસ ચાલીસ દી નહીં થયા, ત્રેવીસ ચોવીસ દી થયા.
પાંત્રીસ દી ચાલ ત્રેવીસ ચોવીસ દી પાણી આવતું નથી.
હા હા
તમે કોઈને રજૂઆત કરી હતી કે આ પાણી આવતું નથી, આ ખાડા ખોદાણા છે?
હા, ખાડા ખોદાવાને વાળાને પાછો બી બોલાવ્યા.
કોઈ સુધરા સભ્યને કીધું હતું તમે?
ના, સુધરાઈ સભ્યને હવે હું અમે ગયા ગુલામભાઈ પાસે, આ લોકો તો કઈ કરાવી દીધા નહીં અમને.
હા હા. હવે તમારી શું માંગ છે?
અમે હવે અમને કરાવી દ્યો, અમે કેન્સર વાળી છું ભાઈ, ડોઝ પીવા હું મારા કેન્સર માટે બી નથી ગઈ.